તો Palanpur-Ahmedabad highway પર કરોડોની લૂંટનો કેસ. સીબીઆઈએ પેટ્રોલિંગ સમયે રૂવાવી ગામેથી ત્રણ લૂંટારુને ઝડપી પાડ્યા છે. આંગડિયા પેઢીના કર્મચારીના દાગીના ભરેલા થેલાની લૂંટ કરવામાં આવેલી હતી. થેલામાં એક પોઈન્ટ ત્રીસ કરોડના સોનાના દાગીના હતા. કર્મચારી હોટલ પરથી બસમાં બેઠો ત્યારે આ ઘટના બની હતી. થેલો ઝૂંટવી અજાણ્યા શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. ઘટનાને પગલે પાટણ પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી. તો થેલામાં એક પોઈન્ટ ત્રીસ કરોડના સોનાના દાગીના હતા. પાટણના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. કર્મચારી હોટલ પરથી બસમાં બેઠો ત્યારે આ ઘટના બની હતી. થેલો ઝૂંટવીને અજાણ્યા શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા અને આપ જુઓ, સીસીટીવી ફૂટેજ તેના સામે આવ્યા છે. હોટલની આસપાસના સીસીટીવી ફૂટેજ છે. પ્રેમલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રેમલ, સીસીટીવી સામે આવ્યા છે, કરોડોની લૂંટનો આ કેસ છે. આ બંને શખ્સો કોણ છે, શું વિગતો?
ચોક્કસ, જે પ્રકારે જે Ahmedabad ખાતે જે આંગડિયા પેઢીનો જે કર્મચારી હતો તે ગઈકાલે જ જે Ahmedabad આબુ જે રોડની બસ હતી તેની અંદર બેઠો હતો અને થાપી નજીક એક હોટલની અંદર બસ ઉભી રહી હતી. તે દરમિયાન જ જે કર્મચારી તેઓ જે દાગીના ભરેલો થેલો હતો તે લઈ અને નીચે ઉતર્યો હતો અને હોટલની અંદર ચા પાણી કરી અને પરત જે બસ હતી બસની અંદર બેસવા જતા એ તે સમયે જ એક કર્મ એક અન્ય ઈસમ સાથે, એટલે કે બે ઈસમોએ આ વ્યક્તિને લૂંટી લીધો હતો અને જે બેગ ભરેલી હતી દાગીનાની તેને ઝૂંટવી અને ફરાર થઈ ગયા હતા. ત્યારે આ અંગે Banaskantha પોલીસ મથકે આ અંગેની ફરિયાદ નોંધાવા પામી હતી. ત્યારે આ અંગે પાટણ એલસીબીને પણ વાત મળતા તેમજ જે ફરિયાદની જે નોંધાતા આ બાબતની જાણ પાટણ એલસીબી પોલીસને કરવામાં આવી હતી. ત્યારે પાટણ એલસીબી પોલીસે અલગ અલગ ટીમો બનાવી આ બાબતની સઘન તપાસ હાથ ધરવામાં આવી. ત્યારે રૂવાવી નજીક આ ઈસમો આવતા હોવાની બાતમી મળી હતી અને પાટણ એલસીબી પોલીસે ત્રણ જેટલા ઈસમોને મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા. જી.
બિલકુલ, આભાર પ્રેમલ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.